Hello everyone, I am Dhruti, welcome back to my channel. આજે હું તમારી સમક્ષ એક સરસ વિડીયો લઈને આવી રહી છું, જેમાં Hatkeshjayanti નિમિત્તે થયેલા કાર્યક્રમો દર્શાવવાની છું, કે જેમાં પરંપરાગત રીતે થતી ખાડિયાની પૂજા, નાના બાળકોએ મને મોકલેલા કાર્યક્રમો અને Hatkeshjayanti નિમિત્તે મણિનગરમાં થયેલા કાર્યક્રમો હું તમને બતાવવાની છું. તો વિડીયોને ધ્યાનથી માણજો. સૌથી પહેલાં આપણે જોઈશું ખાડિયાના કાર્યક્રમો.
तेरी माया हो, सबसे बड़ा है तेरा नाम। भोलेनाथ भोलेनाथ भोले भोलेनाथ। आयो सिर पे गंगा भाल चंद्रमा, घर घर अलख जगायो।
તો કાલે આવા સુંદર કાર્યક્રમો થઈ ગયા ખાડિયામાં. હવે આપણે જોઈશું મણિનગરના.
પ્રભુ જય હરિ હરા. ગંગાધર ગિરજાવર, ગંગાધર ગિરજાવર, ઈશ્વર ઓમકારા, ઓમ હર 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 મહાદેવ. વ્યાગાંબર પીતાંબર શિવ શ્યામે પેર્યા, પ્રભુ શિવ શ્યામે પેર્યા. કમલ નયન કેશવને, કમલ નયન કેશવને, શિવને ત્રિ હર મહાદેવ. નંદી વાહન ખગવાહન શિવ ચક્ર ત્રિશુલધારી, પ્રભુ ચક્ર ત્રિશુલધારી. ત્રિપુરારી મોરારી, ત્રિપુરારી મોરારી, જય કમલાગારી, ઓમ હર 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 મહાદેવ. વૈકુંઠ વસે વિશ્વંભર શિવજી કૈલાસે, પ્રભુ શિવજી કૈલાસે. હરિ કાળા હર ગોરા, હરિ કાળા હર ગોરા, તે તેને જાને, ઓમ હર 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 મહાદેવ. મને રીછને વાનર, રામને રીછને વાનર, શિવને ભૂત ટોળી. ઓમ હર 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 મહાદેવ. ચંદન ચંગે રામે હૃદયે રાખ્યા, રામે હૃદયે રાખ્યા, ઉમિયા અર્ધાંગે. ઓમ હર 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 મહાદેવ. કૌસ્તુભ મણિ કેશવને શિવને રુંડમાળા, પ્રભુ શિવને ફલ મોહનને મુક્તા ફળ મોહન શિવને સર્પ કાળા. ઓમ હર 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 મહાદેવ. કેવડો વાલો કેશવને શિવને ધંતુરો, પ્રભુ શિવને ધંતુરો. ત્રિકમને વાલા તુલસી, ત્રિકમને વાલા તુલસી, શિવને બિલીપત્ર. ઓમ હર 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 મહાદેવ. લક્ષ્મી વર ઉમિયાવર શંકર સામળિયા, પ્રભુ શંકર સામળિયા. હરિહર નટવર સ્વામી, હરિહર નટવર સ્વામી, એકાંતે મળિયા. ઓમ હર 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 મહાદેવ. મોહન ને મહાદેવ જે ભાવે ગાશે, પ્રભુ જે ભાવે ગાશે. હરિહર ના ગુણ ગાતા, હરિહર ના ગુણ ગાતા, હરિચરણે જાશે. ઓમ હર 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 મહાદેવ. એ બે એક સ્વરૂપ ગાશે, બણે શિવાનંદ સ્વામી, બણે જાશે, અંબા દુઃખ હરશે. ઓમ હર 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 મહાદેવ. જય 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 હર. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. બોલો હાટકેશ્વર ભગવાન કી, અંબે માત કી જય. દ્વારિકા.
ગણેશજી બાજુમાં બિરાજે, વિશ્વનાથ તું ચૌદ ભુવને, બીલીપત્રને પાણી રાજે, અબુલ ગુલાલની વર્ષા કરીએ, પ્રેમ ભાવ પુષ્પોથી પૂજીએ, હાટકેશ તારી જયંતિ ઉજવીએ, નર નારીને નાગર વધાવે, આરતી તારી ભાવે ઉતારીએ, તારી ભક્તિ મુક્તિ અપાવે. આવજો પાછા આવતા વર્ષે. જય જય હાટકેશ, જય જય હાટકેશ.
ખૂબ સુંદર પ્રસ્તુતિ. હર હર મહાદેવ.
મહાદેવ મહેશ્વરાય ભૈરવ કાળ ભૈરવાય કાળ કાળ ભૈરવાય મહાકાલેશ્વરાય જય મહાકાલ. મારા સૌ નાગર બંધુઓને જય મહાકાલ. સોળ સંસ્કારમાંના એક સંસ્કાર એટલે ચૌદ સંસ્કાર ક્રિયા. મારા અનુજ ભ્રાતર જણાવનું ખળખળ વહેતું માં રેવાના નદી કિનારે બાર જ્યોતિર્લિંગ, એક જ્યોતિર્લિંગ એટલે ઓમકારેશ્વર, જેની મુલાકાત અમે ગયા મહિને લીધી. પણ ઓમકારેશ્વર પહેલા મધ્યપ્રદેશના માલવામાં ક્ષિપ્રા નદીના તટ પર હજારો વર્ષ સુધી પહેલા વસી છે ભારતની સૌથી પ્રાચીન સાંસ્કૃતિક અને ધાર્મિક નગરી, ભયને દૂર કરવાવાળી નગરી, અકાળ મૃત્યુને ટાળવાવાળી નગરી, ભારતની બીજી કાશી કહેવાતી નગરી એટલે કે ઉજ્જૈન નગરીની મુલાકાત લીધી. આખા ભારતમાં એક જ એવું દક્ષિણાભૂમિ શિવલિંગ એટલે કે ઉજ્જૈનનો રાજા ધીરાજ મહાકાલેશ્વર. આ શિવલિંગની પ્રાતઃકાળે સૂર્યદેવ પહેલા બ્રાહ્મણો દ્વારા પંચામૃતથી સ્નાન કરવામાં આવે છે, પછી આકર્ષક આભૂષણોથી શણગારવામાં આવે છે. એ ખૂબ જ અનુપમ, અલૌકિક, અવિસ્મરણીય, રૂમાટા ઊભા કરી દે એવી, આત્માને પરમાત્મા સાથેનો સાક્ષાત મિલન થાય એવી ભસ્મ આરતી કરવામાં આવે છે. જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ.
તો કંઈક આવી રીતે આપણે હાટકેશ જયંતિના કાર્યક્રમો કર્યા. મારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઇક કરજો અને એક એક નાગર પાસે આ વિડીયો જવો જોઈએ એટલો શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જય હાટકેશ. Thanks for watching.